પંચમહાલમાં આવેલા યાત્રાધામ પાવાગઢ ડુંગર પર સર્જાયો માઉન્ટ આબુ જેવો માહોલ. ચોમાસાની શરૂઆત થઈ રહી છે ત્યારે પાવાગઢ ડુંગર પર વરસાદી વાતાવરણ સર્જાયું છે, જેના કારણે પાવાગઢ ડુંગરની ચારે તરફ વાદળો નીચે ઉતરી આવતા ધુમ્મસભર્યું વાતાવરણ સર્જાયું છે અને ઝાકળના કારણે આ ડુંગર હિલ સ્ટેશનની અનુભૂતિ કરાવે છે. પાવાગઢ ડુંગર જાણે વાદળો સાથે વાર્તા કરતો હોય તેવા દ્રશ્યો સર્જાય છે. પાવાગઢ ડુંગર વિસ્તારમાં વરસાદી વાતાવરણ સર્જાતા કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. ડુંગર વિસ્તાર વાદળોની સફેદ ચાદરથી ઢંકાઈ ગયું છે. આહલાદક વાતાવરણમાં દર્શનાર્થીઓએ માતાજીના દર્શન કર્યા હતા અને પર્યટકો સેલ્ફી લઈ નયનરમ્ય વાતાવરણનો આનંદ માણ્યો હતો.
હજુ આની ઉપર તો વધારે ખીચાશે.
હું રવિવારે આવ્યો હતો ને બ્રિજેશ.
ના, હવે તમારે છે ને ગમે ત્યારે આવો ને તો બોલવાનું.